વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના પાંચથી દસ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો, જેમાં તમારે આડો મોબાઈલ ફોન રાખી ઉતારેલો વીડિયો, ફોટા અને માહિતી મોકલવાની રહેશે. વિડીયોમાં તમે મેસી બોતેર પચાસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ભરતભાઈને વેચવાનું છે. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં oil brake, side gear, reverse P T O, original company colour, gear hydraulic complete, tyre સારા, જીજે નવ પાર્સિંગ, ચુમ્મોતેર જીરો એક નંબર. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ભરતભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી બોતેર પચાસ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર સત્તર, પચાસ હોર્સ પાવર. ટ્રેક્ટરની કિંમત ચાર લાખ એકાવન હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જામનગર જિલ્લામાં જામજોધપુર તાલુકામાં ધ્રાફા રોડ, ગાયત્રી મંદિરની સામે જામજોધપુરમાં જોવા મળશે. રૂબરૂ ગયા પહેલાં માલિકનો કોન્ટેક્ટ કરી લેવો, ત્યારબાદ જ રૂબરૂ જવું. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની ખામી જોવા નહીં મળે. વધુ માહિતી માટે તમે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો અને તમે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.